Pavagadh માં જૈન ભગવાનની પ્રતિમાઓ ખંડિત થતા વિવાદ થયો છે. Pavagadh માં મહાકાળી માતાજીના મંદિર પાસે આવેલા જૂના પગથિયા પાસે રાખેલી જૈન તીર્થંકરોની પ્રાચીન પ્રતિમાઓ હટાવવામાં આવતા જૈન સમાજમાં વ્યાપક રોષ જોવા મળ્યો. ન માત્ર ગુજરાતમાં જ પરંતુ ગુજરાત બહાર વસતા જૈન સમાજના લોકો પણ આ ઘટનાથી ભારે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. જૈન તીર્થંકરોની પ્રતિમાને ફરીથી ત્યાં જ સ્થાપિત કરવા માંગણી કરવામાં આવી. Pavagadh મંદિર ટ્રસ્ટ સામે જૈન સમાજે આક્રોશ વ્યક્ત કર્યો છે. Pavagadh પોલીસ સ્ટેશનમાં જૈન અગ્રણીઓએ મૂર્તિઓ પુનઃસ્થાપિત કરવા રજૂઆત કરી છે. એટલું જ નહીં, સુરતમાં રાત્રે કલેક્ટર કચેરીએ વિરોધ પણ નોંધાવવામાં આવ્યો. જૈન સમાજના મહારાજ સાહેબે તપાસ કરી કાર્યવાહીની માંગણી કરી. એટલું જ નહીં, રાત્રે જ કલેક્ટર કચેરીએ અધિકારીને આવેદનપત્ર પણ આપ્યું છે અને આખી રાત કલેક્ટર કચેરીની બહાર બેસી જૈન સમાજે આક્રોશ વ્યક્ત કર્યો છે.
પંચમહાલના સુપ્રસિદ્ધ યાત્રાધામ અને શક્તિપીઠ Pavagadh ખાતે જે નિજ મંદિર સુધી પહોંચવાનો મુખ્ય રસ્તો હતો, જે પૌરાણિક હતો, અને આ રસ્તાની અંદર જૈન પ્રતિમાઓ જે પૌરાણિક ગણી શકાય તે પ્રસ્થાપિત થયેલી હતી, તેને અચાનક જ ઉખેડી નાખવામાં આવતા જૈન સમાજમાં એક પ્રકારે વિરોધ પ્રદર્શિત થયો છે. અને હું સીધા જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ કે આજે જોઈ શકો છો આપ, સીધો જે રસ્તો છે તે નિજ મંદિર Pavagadh મહાકાળી માતાના જે નિજ મંદિર છે ત્યાં જવાનો આ જૂનો રસ્તો હતો, જે વર્ષોથી પૌરાણિક બનેલો રસ્તો હતો અને રિનોવેશન બાદ આ રસ્તો બંધ કરી અને નવો રસ્તો બનાવવામાં આવે છે. પરંતુ આ જે રસ્તો જૂનો હતો ત્યાં રસ્તાની અંદર જ જે જૈન તીર્થકરો છે તેમની મૂર્તિઓ સહિત અલગ અલગ જે મૂર્તિઓ છે તે પ્રસ્થાપિત થયેલી હતી. અતિ પ્રાચીન આ મૂર્તિઓ ગણવામાં આવે છે અને જૈન સમાજની જે લાગણી છે તે ક્યાંક આ મૂર્તિઓ સાથે જોડાયેલી હતી. દર સપ્તાહમાં સંઘ જૈન સમાજનો હાલોલથી અહીંયા આવે છે અને આ મૂર્તિઓના પૂજન અર્ચન અને દર્શન કરે છે. પરંતુ મંદિર પ્રશાસન દ્વારા આ જે મૂર્તિઓ છે તેને ઉખાડી નાખવામાં આવતા જૈન સમાજમાં એક પ્રકારે રોષ જોવા મળી રહ્યો છે. અને ગત રાત્રિ દરમિયાન સમગ્ર ગુજરાત સહિત બોમ્બેમાં પણ જૈન સમાજના અગ્રણીઓ પોલીસ સ્ટેશન અને કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા અને સમગ્ર બાબત અંગે પ્રશાસનને જાણ કરી હતી. ત્યારબાદ પ્રશાસન તાત્કાલિક એક્શનમાં આવ્યું હતું અને જોઈ શકો છો આપ કે જે ઘટના સ્થળ છે જ્યાંથી મૂર્તિઓ ઉખેડી નાખવામાં આવી છે ત્યાં પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે અને જે આશ્વાસન છે તે પણ આપવામાં આવ્યું છે કે નજીકના દિવસોમાં જ આ જે મૂર્તિઓ છે પુનઃ પ્રસ્થાપિત કરી દેવામાં આવશે. પરંતુ જે પ્રમાણે આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે જે મૂર્તિઓની સ્થિતિ છે જોઈ શકો છો આપ, જે રીતે પહેલા લગાવેલી હતી ત્યાંથી એને ઉખેડી નાખવામાં આવી છે અને તેના જ કારણે ક્યાંક જૈન સમાજ છે તેની લાગણી દુભાઈ છે અને તેને જ લીધે ક્યાંક જૈન સમાજમાં જે છે વિરોધ જોવા મળી રહ્યો હતો. પરંતુ હાલ આ સમગ્ર મામલે સ્થિતિ શાંતિપૂર્ણ છે અને જૈન સમાજને પ્રશાસન દ્વારા સમજાવવામાં પણ આવ્યો છે કે નજીકના દિવસોમાં જ આ જે મૂર્તિઓ છે તેને પુનઃસ્થાપિત કરવામાં આવશે. સમગ્ર ઘટનાને લઈને જિલ્લા પોલીસ વડા, કલેક્ટર સહિતના જે અધિકારીઓ છે તે હાલ Pavagadh ખાતે દોડી આવ્યા છે. જયેન્દ્ર ભોઈ, Zee 24 Kalak, Pavagadh, Panchmahal.
Pavagadh માં જૈન તીર્થંકરોની પ્રતિમા ખંડિત થતા જૈન સમાજમાં આક્રોશ જોવા મળ્યો. જૈન સમાજના આગેવાનો સાથે ગૃહ રાજ્યમંત્રીએ વાતચીત કરી છે. સમગ્ર મામલા પર હર્ષ સંઘવીએ કહ્યું છે કે તપાસ કરવામાં આવશે. ગૃહ રાજ્યમંત્રી સમક્ષ જૈન સમર્થકોને કલેક્ટર કચેરીમાં આવવા દેવાની માંગ કરવામાં આવી. દોષિતો સામે કડકમાં કડક પગલાં લેવાનું હર્ષ સંઘવીએ કહ્યું છે. Pavagadh માં જૈન ધર્મની મૂર્તિઓ હટાવતા વિવાદ થયો છે. મૂર્તિઓ ખંડિત કરવા મામલો સામે આવ્યો. વહીવટીતંત્ર, Pavagadh મંદિર ટ્રસ્ટ અને જૈન અગ્રણીઓ વચ્ચે બેઠક યોજાઈ. ટૂંક સમયમાં વિવાદનું નિવારણ આવી શકે છે. ગુજરાત સહિત દેશભરના જૈન સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે. મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો Pavagadh પહોંચ્યા છે. તો ગુજરાત સહિત દેશભરના જૈન સમાજના લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. Pavagadh માં જે પૌરાણિક પગથિયાઓ પાસે જૈન તીર્થંકરોની મૂર્તિઓ હતી તે હટાવવામાં આવી છે, મૂર્તિઓ ખંડિત કરવામાં આવી છે. ત્યારે જૈન અગ્રણીઓ દ્વારા ભારે રોષ દાખવવામાં આવ્યો છે. મૂર્તિઓ પુનઃસ્થાપિત કરવાની ખાસ માગણી કરવામાં આવી છે.